હવે કહી દઉં, હવે મારતો ના, નકર મારો.
હજી હોમાં જવાબ આલો.
હા હા, ઈકણ જ છું લ્યા, કઈનો એ નવરો ઊભો હું, કોઈ આવતું જ નહીં ચમે.
કાકા, એરિયા ચિયો હો?
વન વગડો હા ભાઈ.
તે ઓય કોઈ આવતું જતું નહીં?
કોઈ ચકલું એ ફરકતું નહીં હોય.
તે કેટલા ટાઈમ સુધી કોઈ આવતું નહીં?
હમી હો જુજી કોઈ હોય થઈને જતું આવતું છે નહીં, હોજી કદાચ કોઈ રડ્યું ખડ્યું આવે તો આવે.
અને કદાચ હોય તો આ રીતે બૂમો પાડીએ તો આમ કોઈ આવે ખરા?
તું બોઘા પાડીને મરી જો તોય કોઈ ફરકવા ના આવે.
સારું હેડો, તને આ મોબાઈલ આલજો તમારો.
ચમ, કોઈને ફોન કરવો?
ના ના, મારે લેવો હો.
વેચાતી?
ના, મફત.
મારે વેચાતી ના હાલવાનો કે મફતે નહીં હાલવો? મારે શું કરવા હાલવો પડે? એકના એક મોબાઈલ છે ને.
મારે લેવો એટલે તમારે આલવો પડશે મને.
એટલે તું કોઈ દાદા હે?
દાદા નહીં.
તો?
પણ તમે આલ દેહો મને.
ચીવીદા?
હવે આ પેચું તમારા પેટમાં ઘુસેડું તો તમે આલો કે ના આલો?
તો હાલ દઉં.
તો પછી તાણી શું યાર કાકા તમે.
ચોર હોય એમ?
અરે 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 કાકા, બહુ લેટ ખબર પડી તમને હો. તમે બહુ ભોળા છો કાકા.
હા, હાચવજો માં મોબાઈલ તાર, હું જવું હો.
એ હા, એટલે તમે ચિયા લેવલના ચોર સમજ્યા તમે અમને?
ચોરે ચોર આવે, એમાં લેવલ ચેવો આવે?
એટલે અમે કોઈ એક મોબાઈલમાં અમને સંતોષ થઈ જા?
તો હવે બીજું શું લેશો તાણ?
પાકીટ ગાઢો.
લ્યો.
હા, પેલી વેટી ગાઢો.
લ્યો.
તમે કાકા સીધા સાદા છો હો.
એ જ ને.
હા, લે પકડ. બીજું હવે કપડો બપડો ગાઢો, આર્યો શર્ટ બટ ગાઢો હેડો.
અલ્યા શર્ટ, મારો શર્ટ તમને ના થાય યાર.
તો અમારે તો પહેરવો હ.
તો?
આ તો પેલા વાસણ વાળો આવે ને, એના આપીશું, વાસણ લેશું, તપેલો તબકડો એવું બધું.
હા, બરાબર.
હા, સમજણ પડી?
સારું સારું.
તું મોબાઈલ આર્યો સ્વિચ ઓફ કર ને, કા પોલીસ સ્ટેશનમાં જશે કાકો તો પકડાઈ રહ્યા.
ત્યાં પિક્ચર લઈને ચમ ફરો?
પેચો એટલે પહેલા અમે છે ને ઇલેક્ટ્રિક વાળા હતા.
એવું હોય એમ?
પણ એમાં પૂરું નહોતું થતું એટલે પછી આ નવો બિઝનેસ ચાલુ કર્યો અમે.
બરાબર. હા હા હા.
સમજણ પડી તમને?
ઓહો.
પાર્ટ ટાઈમ જોબ. બંધ કર્યો કે નહીં લ્યા?
બરાબર.
નહીં થતો લ્યા.
શું ચોર બનશો તમે? એટલો મોબાઈલ બંધ નહીં થતો તમારાથી?
લાફો માર્યો?
મારે એમાં હું હ?
તે લાફો ચમ માર્યો મને?
લાફો તને આવડતું નહીં એટલે લાફો માર્યો. ચોરી કરવાની એકલો ફટ દઈને પહેલા મોબાઈલ સ્વિચ ઓફ કરવો પડે, એટલી ખબર નહીં પડતી તને? શું ચોર બને તું?
કરો જુ કરવા પણ.
તો કરો જ કે હજી તૈયાર નહીં થયો? આટલા ટાઈમથી હંગાર લઈને ફરું તો હજી તને ખબર નહીં પડતી ચોરી કઈ રીતે કરવી? ફોન લઈને પેલા સ્વિચ ઓફ કરવાનો, મગજ વગરના.
બીજી મારી.
ઓવા ઓવા.
હું એ મારો ભાઈ, યાદ રાખી લેજે.
મને મારે?
ઓવ.
મોટો ભાઈને મારે?
ઓવ ઓવ.
કાકા પકડજો એક મિનિટ તમે. તું મને મારે?
ઓવ.
મને લાફો મારવાની વાત કરો.
હવે કહી દઉં, હવે મારતો ના, નકર મારો.
હજી હોમાં જવાબ આલો.
કાકા, તમે મારું એ પકડો.
તી મને માર્યો?
ઓવા.
જબરું માર્યો તું તો.
તો પહેલા જ કીધું તને, મારે નહીં મને.
પણ મોટો ભાઈ શું તારો?
તે મારવાનો કોઈ.
ચક્કર આવી ગયા મને તો. હા, એ બધું જવા દે હવે. હવે ઝઘડો નહીં કરવાનો, આપણે ચોર છીએ, ચોરી કરવાનો, હળી મળીને હંપીને રહેવાનું હોય ગોડા. આ રીતે ચોરી કરવા આપણે બે લડાઈશું તો દુનિયા હું લૂંટીશું યાર.
તો
એટલી બધી અમદમ પડતી નહીં, એમને ચોળી દી સટાક દઈને. હવે આવું નહીં કરવાનું હો બકા.
હા હા
શીખવાનું, ચોરી કરતા હું તને શીખવાડું ને, શીખી જાનો બે.
હા,
લ્યો કાકા, અમારે તો શોર્ટ આઉટ થઈ ગયું બે ભાઈઓનું.
થઈ ગયું.
લાવજો, હેડજો, લાવ પેચ્યું.
પેટમાં હાલું, પેટમાં.
હાથમાં હાથમાં.
હા, તમે એવું ચોર બનશો?
ચમ કાકા?
હા, હવે પીચ્યું હું તને હાલો.
હા.
ઘસી મેલું, ઘસી મેલું, ઘસી મેલું.
કાકો તો પાવરમાં આવી ગયો.
તો હથિયાર મારા ભાઈ આવી ગયો તો હવે એનો ગોઠું. અને તને અલગથી કહેવાનું, અલગથી. પાકીટ ગીજામ મેલ, પાકીટ ગીજામ મેલ. મેલ્યું બરાબર. અને વેટી ચો જે વેટી.
વેટી આ રહી.
ચલો હેડો પહેરાવો. લે કોંગ્રેચ્યુલેશન કા, કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
બસ બરાબર. હજી ચોર બન્યા નહીં તમે.
નવું નવું ચાલુ કર્યું ને કાકા, એટલે આવી થોડી નાની નાની મિસ્ટેકો થઈ જાય યાર.
હા, એટલે એ બધી હોર રાખવાની. લે હેડો શર્ટ કાઢો.
કનો તમારો?
લાય મોબાઈલ લાય. તારો અને તારો એ શર્ટ કાઢે.
પણ કાકા આ શર્ટ તો તમારે ના થાય યાર.
હા, તો અમે વાસણ લઈએ છીએ કપડોનો.
એવું હ
ઓવા
કાકા, જવા દો કે યાર, ભૂલ થઈ જાય.
હા, જવા દો, કપડો કાઢ પેલા. જવા જ દો. તમે હું તને ઘેર નહીં લઈ જો મારા રેદો ભરાવા. હો, શર્ટ કાઢ. ખટકો કર, ખટકો. અને ખબર ન ખબર. હા, હજી તો વાળવાનો એ. બરાબર, ઓકે.
જઈએ.
જવાન ચોય ચોય જવાન નહીં. પેન્ટ કાઢ, પેન્ટ.
કનું
હા હા, વન તો પટ્ટો એ હારો હો. પેન્ટ કાઢ
કનું ગાઢું કાકા?
તારું.
કાકા પેન નહીં કાકા, પબ્લિક જોવા કાકા યાર, તમે સમજો, પબ્લિક જોવા કાકા.
તો પબ્લિક તું ચોરી કરતો હતો ને એ જોતી હતી.
તો એ તો પાપી પેટ માટે કરતો હતો કાકા.
હા, તો હવે તારું આખું પાપી પેટ બતાય પબ્લિકને. બરાબર, પેન્ટ કાઢ. તને બધું વારે કરીએ નહીં કહું. હા, આ તારો મોટો ભાઈ નહીં, ફક દે ગોસી મેલો હમણાં પિચકારી ઉડાડો. હટ, ખટકો કરો.
હા કાકા, ગાડું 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 કાકા.
ખટકે ખટકે. ઓ my God, Amul macho. હા, રૂપા ફ્રન્ટ લાઈન. આ
બસ કાકા જઈએ
ચલો હેડો. હું બસ હરખું, એ હરખું ભરાય, હરખું ભરાય. હા, શું ચો જવું?
જઈએ કાકા ઘેર હવે. હાલ દીધું, હવે શું અમારે જોડે?
હા તે હવે હા હા હજી હ ચડ્ડી ચડ્ડી
શું હો કાકા? એ કાકા ના કાકા, એ રહેમ કાકા, રહેમ કાકા, પગે પડું કાકા, રહેમ કાકા.
રહેમ બહેમ હે ને ઘેર જઈને માગવાનો. ચડ્ડી કાઢો હેડો ફટાફટ.
એ કાકા આવું ના હોય કાકા, આ તો આબરૂ જાય અમારી કાકા.
જાડિયા કાકા ચડ્ડી નિકાલ. જાડિયા ચડ્ડી કાઢ, ચડ્ડી કાઢ,
કાકા ચડ્ડી નહીં નીકળો,
ચડ્ડી કાઢવી પડશે.
ચડ્ડી નહીં નીકળો, શું કરશો?
ગોસી મેલો.
ગોસી મેલો, ગોસી મેલો, ઓતેડો બહાર કાઢી દો, પણ ચડ્ડી બહાર નહીં નીકળે. આ કહી દઉં તમને, જે કરવું કરી લો, ચડ્ડી નહીં નીકળે કાકા, કહી દઉં તમને. હા.
હારું હેડ, હું એટલો શરમ વગરનો નહીં, પણ આવી ભૂલ હવે ફરીથી કરતા ના, બરાબર? ઈમાનદારીનો ધંધો કરજો અને ચોરી બરાબર ના આવડતી હોય તો પહેલાં શીખી લેજો, બરાબર? ખબર પડી? આ પહેરી ગયા, હવે ચોરી કરીએ. અને પહેલાં તો બે જણા મનમેળ કરો હરખો, બરાબર? એકબીજાનો મનમેળ હરખો રાખો ને કે અલગ અલગ લૂંટો. એક તો બે જણા લડ્યામાં અધર આવતા નહીં, ચોરીઓ કરવા નીકળે. નેકળ ખટકે પટીઓ માર. લૂંટવા આયા તા લૂંટાઈ ગયા. અલ્યા તમારા ઘરથી મોટો ચોર હું છું. <laughs>